શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના સુદ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થીની વ્રત કથા, મહિમા, પૂજા મુહૂર્ત તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીના આનંદ ધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય બાપ્પા ગણપતિની જય. મિત્રો, દરેક માસની ચતુર્થી જે ચોથની તિથિ આવે છે, ચાહે સુદ પક્ષની હોય કે વદ પક્ષની હોય, તે ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. ગણેશ ચતુર્થીનું વ્રત કરીને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે, ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત કરી શકે છે, જેથી જીવનમાં સંકટ, વિઘ્ન, બાધા દૂર થાય. સુદ પક્ષની મહિનાની જે ચતુર્થી આવે છે તેને વિનાયક ચતુર્થી કહેવાય છે. વદ પક્ષની જે ચતુર્થી આવે છે તેને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. બંને તિથિનું વ્રત ઉત્તમમાં ઉત્તમ ફળ આપનારું છે. એવું કહેવાય છે કે જેમણે પોતાના કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તેઓ વિનાયક ચતુર્થીનું વ્રત અવશ્ય કરે. વિનાયક ચતુર્થીનું વ્રત રાખવાથી વ્યક્તિની દરેક મનોકામના તો પૂર્ણ થાય છે, સાથે જ કુંડળીમાં રહેલ બુધ ગ્રહની સ્થિતિ પણ મજબૂત થાય છે. ભગવાન શ્રી ગણેશજી વિઘ્ન હર્તા પણ છે અને વિઘ્ન કર્તા પણ મનાય છે અને ભગવાન શ્રી ગણેશજી સર્વપ્રથમ પૂજનીય દેવતા મનાય છે. આપણે કોઈ પણ કાર્યનો આરંભ કરવાનો હોય, શુભ કાર્ય કરવાના હોય ત્યારે પણ આપણે સાથીઓ જે કરીએ છીએ, કંકુનું તિલક કે અક્ષત લગાવીએ છીએ, કુંભ સ્થાપન કરીએ છીએ, તે ગણેશજીની જ સ્થાપના કહેવાય છે, ગણેશજીનું જ સિમ્બોલ કહેવાય છે, ચિહ્ન કહેવાય છે. એટલા માટે હિન્દુ ધર્મમાં પંચદેવોમાં શ્રી ગણેશજીનું પણ સ્થાન છે. જીવનમાં કોઈ સમસ્યા આવતી હોય, બાધા આવતી હોય ત્યારે પણ ગણેશ ચતુર્થીનું વ્રત તે ઉત્તમ છે. વ્રત થાય કે ન થાય, કથા અવશ્ય સંભળાય છે. ભગવાન શ્રી ગણેશજીનું પૂજન અવશ્ય કરી શકાય છે. સૌપ્રથમ આપણે ગણેશ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ ચોથી ડિસેમ્બર બે હજાર ચોવીસ બપોરના લગભગ એકને દસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસ બપોરના લગભગ બારને પચાસ મિનિટની આસપાસ.
ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હતો, બાર વાગ્યાની આસપાસ, એટલા માટે આ તિથિ ઉત્તમ મનાય છે. માટે તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આ વિનાયક ચતુર્થીનું વ્રત રાખવાનું રહેશે. ભગવાન શ્રી ગણેશજીનું આ વ્રત છે. બપોરના સમયે બાપાનું પૂજન થાય છે. ખાસ કરીને અગિયારથી બાર વાગ્યાની વચ્ચે ભગવાનનું પૂજન કરવું ઉત્તમ મનાય છે. જોકે સવારે પણ કરી શકાય છે અને સાંજે સૂર્યાસ્ત સમયની આસપાસ પણ કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીની પૂજા વિશે પણ જાણી લઈએ કે પ્રભુનું પૂજન કેવી રીતે કરવું. જે ભક્તો ભગવાન શ્રી ગણેશજીનું આ વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ત્યારબાદ મનમાં ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરે. આપણા ઘરના મંદિરમાં ગણેશજીની સ્થાપના થયેલી જ હોય છે. મૂર્તિ કે ફોટોના રૂપમાં અથવા પૈસો કે સોપારીના રૂપમાં તેમનું પૂજન કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીનું આ વ્રત ઘણું સહેલું છે. પૂજન પણ સહેલાઈથી જ થાય છે અને વ્રત પણ એક જ દિવસનું હોય છે. સાંજે સૂર્યાસ્ત થાય એટલે વ્રત પૂર્ણ થાય છે. આ વિનાયક ચતુર્થીના વ્રતમાં ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય તેનું વિશેષ પૂજન કરવું જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય, દુર્વા ઘાસ, મોદક, લાડુનો ભોગ અર્પિત કરીને અથવા કોઈ પણ મીઠાઈ ભોગ લગાવીને ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરી શકાય છે. જો આપણે ઘેરે ન કરીએ તો મંદિરે જઈને પણ દર્શન પૂજન કરી શકાય છે. નાગરવેલના પત્ર ઉપર બે એલચી, બે લવિંગ અને સોપારી રાખીને ભગવાનને પાનનું બીડું અર્પિત થાય છે. આ રીતે પ્રભુનું પૂજન કર્યા પછી વ્રતકથા સંભળાય છે, આરતી કરાય છે. ભગવાન શ્રી ગણેશજીને જે આપણે ભોગ સમર્પિત કર્યો છે તેમાંથી ગાય માતાને પણ થોડીક પ્રસાદી ખવડાવવી. ભગવાન શ્રી ગણેશજીના આ વ્રતમાં એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. ભોજન સાત્વિક લેવું અને સાંજના સમયે લેવાનું હોય છે. સાંજના સમયે ફરી ભગવાન શ્રી ગણેશજીનું પૂજન વિધિ કરીને વ્રત સમાપ્ત કરવાનું હોય છે. આપણાથી જે થાય તે દાન પુણ્ય કરવું. આજે ન થાય તો કાલના દિવસે કરી શકાય છે. આ રીતે ભગવાન શ્રી ગણેશજીનું સાદું સરળ આ વ્રત છે. આજે કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ઘાસ જે અત્યંત પ્રિય છે તે અર્પિત કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે, ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. ભગવાન શ્રી ગણેશજીને મોદક લાડુ અત્યંત પ્રિય છે. મોદક લાડુનો ભોગ ધરવાથી જીવનમાં ધન, વૈભવ, સુખ, શાંતિ પ્રદાન થાય છે. ભગવાન શ્રી ગણેશજીનું આજે પૂજન કરવાથી જીવનમાં આવતા વિઘ્ન બાધા દૂર થાય છે.
માતા પાર્વતી સહિત પણ ભગવાન શ્રી ગણેશજીની પૂજા થાય છે. ગૌરી ગણેશના રૂપમાં, પૈસો અને સોપારીના રૂપમાં પણ પૂજન થાય છે. આજે હળદરની પાંચ ગાંઠો લઈને તેનું પૂજન દરમિયાન તેનું પણ પૂજન કરીને લાલ કે પીળા વસ્ત્રમાં બાંધીને તિજોરીમાં રાખવાથી કમાણીમાં બરકત રહે છે. આજે ગાય માતાની સેવા અવશ્ય કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, બની શકે તો જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું. આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશજીની કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે. માટે આ દિવસે ભગવાન શ્રી ગણેશજીની આ વિનાયક ચતુર્થીની વ્રતકથા અવશ્ય સાંભળવી. તો આવો આપણે સાંભળીએ વિનાયક ચતુર્થીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. માગસર માસ કે જેને માર્ગ શીર્ષ માસ કહેવાય છે, જેને અગહન માસ કહેવાય છે, સર્વે મહિનાઓમાં ઉત્તમમાં ઉત્તમ આ માસ કહેવાય છે, જે ચંદ્રમાસના નામે ઓળખાય છે, કારણ કે મૃગશિરા નક્ષત્રથી યુક્ત આ માસ છે. ભગવાન શ્રી કૃષ્ણ આ માસના ઈષ્ટદેવ છે. ત્યારે ગણેશ ચતુર્થીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ ફળ આપનારું છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, જો તમારે આ ધર્મયુદ્ધ એવું મહાભારતનું યુદ્ધ જીતવું હોય તો ભગવાન શ્રી ગણેશજીની આરાધના કરો, ગણેશ ચતુર્થીનું વ્રત કરો. પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે શ્રી હનુમાનજીએ માતા સીતાની ખોજનો આરંભ કર્યો ત્યારે આ ભગવાન શ્રી ગણેશજીનું વ્રત કર્યું હતું, જેથી આસાનીથી તેઓ સાગર પાર કરી ગયા અને સીતાજી સુધી પહોંચી શક્યા હતા. ભગવાન શ્રી રામજીએ પણ આ વ્રત કર્યું હતું. ત્રેતાયુગમાં દશરથ નામે એક ધર્માત્મા રાજા હતા. તેમણે પુત્ર પ્રાપ્તિનો યજ્ઞ કરાવીને પ્રભાવશાળી પુત્ર પ્રાપ્ત કર્યા. શ્રી રામજી સ્વયં નારાયણ નરરૂપે પ્રગટ થયા. સીતાજી સ્વયં માતા મહાલક્ષ્મીના રૂપમાં પ્રગટ થયા. પિતાજીની આજ્ઞાથી શ્રી રામજી, લક્ષ્મણજી અને શ્રી સીતાજી વનમાં ગયા. લંકાપતિ રાવણે સીતાજીનું હરણ કર્યું ત્યારે શ્રીરામે રાક્ષસોનો વધ કરીને જગતજનની માતા સીતાને પ્રાપ્ત કર્યા હતા. તે કથા પણ સાંભળો. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે સીતાજીના વિયોગમાં જ્યારે શ્રી રામજી ઋષ્યમૂક પર્વત પર પહોંચ્યા ત્યાં સુગ્રીવ સાથે મિત્રતા કરી. શ્રી હનુમાનજી સાથે પણ ભેટો થયો અને સર્વે વાનરો પણ શ્રી રામજીના સહયોગ માટે તૈયાર થયા. વાનરોએ સીતાહરણ અને જટાયુના મોક્ષની કથા પણ શ્રી રામજીને કહી સંભળાવી.
સંપાતિ ત્યારે કહે છે કે ભાઈ, તમે ધન્ય છો જેમણે રામ કાજ માટે શરીરનો ત્યાગ કર્યો. સમુદ્રની પેલે પાર રાક્ષસોની નગરી લંકા છે. જુઓ, ત્યાં અશોક વૃક્ષના નીચે સીતાજી બેઠા છે. ત્યારે હનુમાનજીએ જાંબુવંતની સલાહથી તે કાર્યનો આરંભ કર્યા પહેલાં શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત કરી હતી. હનુમાનજીએ ગણેશ ચોથનું વ્રત કરીને તે કૃપાથી ક્ષણભરમાં જ સાગરને પાર કર્યો. શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તમે પણ આ વ્રત કરો જેથી સંગ્રામમાં શત્રુઓ પર જીત પ્રાપ્ત કરી શકો. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણના વચનો સાંભળીને રાજ્યને પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી ગણેશજીનું આ વ્રત પ્રારંભ કરે છે. ભગવાન શ્રી ગણેશજીની કૃપાના પ્રતાપે જ પાંડવોએ પણ ધર્મ યુદ્ધ એવું મહાભારતનું યુદ્ધ જીત્યું અને ધન ધાન્યથી પરિપૂર્ણ રાજ્યને પ્રાપ્ત કર્યું હતું. આ ગણેશ ચતુર્થીનું વ્રત સર્વે દેવી દેવતાઓએ પણ ચંદ્રદેવને કરવા માટે કહ્યું હતું. ભાદરવા માસની અજવાળી ચોથ ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે જ્યારે કૈલાસ તરફ જઈ રહ્યા હતા, આકાશ માર્ગે દુંદાળા દેવનું મુખ જોઈને ચંદ્રને હાંસી આવી, કારણ કે ચંદ્ર પાસે રૂપ જ એવું હતું. સર્વ કોઈ ચંદ્રના રૂપના વખાણ કરતા. ત્યારે ચંદ્રદેવને પોતાના રૂપ ઉપર અભિમાન આવી ગયું હતું. ચંદ્રદેવ શ્રી ગણેશજીને કહે છે, કેમ છે ગણેશજી, આજે બ્રહ્મદેવે તમને ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ તો તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કંઈ બોલ્યા નહીં. ધીમા પગલે તેઓ ચાલતા જ રહ્યા. એટલે પાછા વળીને ચંદ્રદેવ કહે છે, ધીમા પગલે કૈલાસ ઉપર ક્યારે પહોંચશો? વાહન જોઈ તો લઈ જાઓ. આ સાંભળીને પણ ગણેશજીએ કંઈ પણ ઉત્તર ના આપ્યો. ફરીથી ચંદ્રદેવે જ્યારે મસ્કરી કરી કે શું રૂપ ઘડ્યું છે, અને ખડખડાટ હસવા લાગ્યા. અત્યાર સુધી જે ચૂપ હતા ગણેશજી, તેઓ ચંદ્રદેવના અભિમાનને સહન ન કરી શક્યા. ચંદ્રદેવ ઉપર ગણેશજીને ઘણો ગુસ્સો આવ્યો અને શ્રાપ આપતા બોલ્યા, હે ચંદ્ર, તને તારા રૂપ ઉપર ઘણું અભિમાન છે. તે મારી ઠેકડી ઉડાડીને મને ગુસ્સે કર્યો છે. જ્યાં હું તને શ્રાપ આપું છું કે આ વિનાયક ચતુર્થીના દિવસે કોઈ તારું મુખ જોશે નહીં. જે જોશે તેની ઉપર ખોટો આળ ચડશે, અણધારી આફત આવશે. આટલું બોલીને ગણેશજી તો પોતાની મંદ મંદ ગતિએ ચાલવા લાગ્યા. ચંદ્રદેવને ગણેશજીની ઠેકડી મોંઘી પડી. ગણેશજીનો શ્રાપ આપતા જ ચંદ્રદેવ ધ્રુજી ગયા. તેમને પોતાની ભૂલ સમજાઈ. સાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો.
ચંદ્રદેવને જે જોશે તે અણધાર્યા સંકટોથી ઘેરાઈ વળશે. આ સાંભળીને સર્વે દેવી દેવતાઓ પણ મૂંઝાણા કે ચંદ્ર દર્શન કરવું કઈ રીતે? ચંદ્રદેવ લજ્જાના માર્યા એક કમળમાં છુપાઈ ગયા. આથી આખા સંસારમાં અંધકાર ફેલાઈ ગયો, હાહાકાર મચી ગયો. સર્વે દેવો, ગંધર્વો, ઋષિઓ ચિંતામાં લાગી ગયા. હવે બારે માસ અંધારી રાત કેમ વેઠાશે? બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. ગણેશજીના શાપની વાત કરી. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, વિઘ્નહર્તા ગણેશજીનો શ્રાપ કદી મિથ્યા થતો નથી. શાપ નિવારણ માટે હું અને ભગવાન શિવ કે ભગવાન વિષ્ણુ પણ સમર્થ નથી. છતાં પણ શાપનું નિવારણ કરવા માટે ચંદ્રદેવે ગણેશજીનું વ્રત કરવું જોઈએ. તેમને રીઝવવા પડશે. આ વ્રત ચતુર્થીનું વ્રત કહેવાય છે. ગણપતિજીની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવી અથવા માટીની મૂર્તિ બનાવીને તેમની સ્થાપના કરવી, વિધિવત પૂજન કરવું, નૈવેદ્યમાં લાડુ ભોગ ધરવા. ચોથના દિવસે સાંજના સમયે ગણપતિજીની મૂર્તિ વાજતે ગાજતે નદીમાં વિસર્જિત કરવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડીને યથાશક્તિ દાન પુણ્ય કરવું. આ વ્રત જો ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણેશજી અવશ્ય પ્રસન્ન થાય છે અને આ રીતે ચંદ્રદેવ પણ આ વ્રત કરે તો શ્રાપમાંથી મુક્તિ મેળવશે. દેવતાઓએ આ સંદેશો ચંદ્રદેવને પહોંચાડ્યો, જેથી ચંદ્રદેવે પણ ગણેશ ચતુર્થીનું વ્રત શરૂ કર્યું. ગણેશજીની વિધિવત પૂજન કરી પ્રાર્થના કરી કે હે ગણપતિ દાદા, હું જાણીએ અજાણીએ તમારા દોષમાં આવ્યો છું. હવે મને ખૂબ જ પસ્તાવો થાય છે. હે દયાળુ પ્રભુ, આપ દયા કરો, મને ક્ષમા કરો, આ શ્રાપમાંથી મને મુક્તિ આપો. ગણેશજી ચંદ્રદેવની ભક્તિથી પ્રસન્ન થયા અને ચંદ્રદેવને દર્શન આપીને બોલ્યા, હે ચંદ્રદેવ, આખરે તમને તમારી ભૂલ સમજાઈ ગઈ. મને આનંદ થયો. મેં આપેલા શાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો મળશે નહીં, પરંતુ તમારા વ્રતના પ્રભાવે હું તમારો શ્રાપ થોડો જરા હળવો બનાવી દઉં છું. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્ર દર્શન કરશે, પછી ચોથના ચંદ્રના દર્શન કરશે, તો તેને કોઈ જાતનું સંકટ નડશે નહીં. પરંતુ જો કોઈ પણ બીજના ચંદ્રના દર્શન કર્યા વગર ચંદ્ર દર્શન ચોથના કરશે, તેને કલંક લાગશે. કલંક દૂર કરવા માટે મારું ગણેશ ચતુર્થીનું વ્રત કરવું. શ્રદ્ધાપૂર્વક વ્રત કરશે તેની ઉપર મારી કૃપા ઉતરશે. હે બાપા ગણપતિ, આપ જેવા શ્રી હનુમાનજીને ફળ્યા, શ્રી ચંદ્રદેવને ફળ્યા, તેવી જ રીતે આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું ગણેશ ચતુર્થી, વિનાયક ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો રિદ્ધિ સિદ્ધિના દાતા ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.